નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત શહેરમાં વસતા શ્રીમાળી ગોહિલવાડી સોની સમાજના બાળકો, યુવાનો, બહેનો તથા વડીલો માટે પહેલીવાર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીમાળી ગોહિલવાડી સોની યુવા સંઘ દ્વારા સુરતમાં વસતા શ્રીમાળી ગોહિલવાડી સમાજના બાળકો, યુવાનો, બહેનો તથા વડીલોમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં પરસ્પર એકતા, અખંડિતતા મજબૂત બને તેમજ શૈક્ષણિક, ધંધાકીય અને સમાજ હેતુથી એકબીજાને મદદરૂપ થઈ અનુસંધાનને ધ્યાનમાં રાખીને શ્રી શ્રીમાળી ગોહિલવાડી સોની યુવા સંઘના માધ્યમથી બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં સમાજના આગેવાનો દ્વારા અલગ અલગ સ્પોન્સરશીપમાં ભાગીદાર બની સમાજના ખેલાડીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો.
મારું નામ વિવેક લંગાડિયા છે. હું શ્રી શ્રીમાળી ગોહિલવાડી સોની યુવા સંઘમાં પ્રમુખ છું.
શું આયોજન કરવામાં આવ્યું? કઈ રીતે આખું આયોજન કરવામાં આવ્યું?
અમારા ગોહિલવાડી સોની યુવા સંઘે એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અત્યારે કર્યું છે.
આખું આયોજન કઈ રીતે કરવામાં આવ્યું?
અમે આ બોક્સ ક્રિકેટનું આયોજન શ્રીમાળી ગોહિલવાડી સમાજના સૌ જ્ઞાતિજન માટે કર્યું છે. આમાં ગોહિલવાડી સોની સમાજના બાળકો, યુવાનો, બહેનો અને વડીલોને માટે એક બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ તૈયાર કરી છે અને અત્યારે ફાઇનલ, સેમીફાઇનલ રમાય છે અને આના પછી ફાઇનલ થશે.
વિજેતાને કોઈ ઇનામ કઈ રીતે આવે?
ચેમ્પિયન ટીમને ટ્રોફી, રનર્સઅપ ટીમને બી ટ્રોફી અને બાકી બધા બેસ્ટ બેટ્સમેન, બોલર ને મેન ઓફ the સિરીઝની બી ટ્રોફી રાખી છે. આ ટુર્નામેન્ટ કરવાનો અમારો મુખ્ય હેતુ, અમારો સમાજ એકત્ર થાય, બધા બાળકો, ગર્લ્સ, લેડીઝ, વડીલો બધા રમવા આવે, બધા એકત્ર થઈને એકબીજાને સંગઠિત રાખે અને સમાજ આગળ આવે અને એકબીજાનો ભાઈચારો આગળ વધે, એના માટે અમે મુખ્ય હેતુ અમારો આ ટુર્નામેન્ટ કરવાનો આ છે.
તમારા સમાજને શું કહેશો?
સમાજને હું એ જ કહીશ કે ભાઈ, શ્રીમાળી ગોહિલવાડી સમાજમાં જેટલા બી વડીલો છે, પેરેન્ટ્સ છે, એને મેસેજ એ જ આપવો છે કે તમારા ઘરેથી બાળકો હોય, નાના છોકરાઓ, છોકરી, લેડીઝ ને એન્કરેજ કરો કે ભાઈ, ક્રિકેટ કે કોઈ પણ સ્પોર્ટ્સની વસ્તુ રમે, એમાં ભાગ લે, શરમાવાનું નહીં. આ એક અમારી શરૂઆત એટલા માટે જ કરી છે ને આમાં અમે નાના બાળકોને બી મેચ રમાડી છે અને લેડીઝને બી રમાડી છે, જે પહેલી વાર બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટ રમ્યા છે. તો એક મેસેજ એ જ આપીશ કે હવેની ટુર્નામેન્ટ થાય એમાં અમને સાથ અને સહકાર સારો એવો મળે.
આ શ્રીમાળી ગોહિલવાડી સોની સમાજના યુવા સંઘ દ્વારા જે આ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં હું વિવેકભાઈ અને એમની ટીમને પહેલાં તો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીશ. અને આ એક ટુર્નામેન્ટની ખૂબસૂરતી એ છે કે આમાં દરેક બાળકોએ પણ પાર્ટિસિપેટ કર્યું, મહિલાઓ, છોકરીઓ અને દરેક વડીલોએ પાર્ટિસિપેટ કર્યું અને અમે ધાર્યું હતું એની કરતાં પણ વધારે ઉત્સાહ અમને આ ટુર્નામેન્ટમાં દેખાણો. અને આ ટુર્નામેન્ટ દ્વારા એકબીજા પ્રત્યે સંગઠનની અને ભાઈચારાની ભાવના વધી છે અને સમાજ એકત્રિત થયો અને સંગઠિત થયો અને વધારે સંગઠિત થાય એવો એક મેસેજ આ ટુર્નામેન્ટમાં અમને મળી રહ્યો છે.
કે આ આયોજન કરવાથી સમાજની અંદર એક નવો મેસેજ જશે કે વડીલો જે કરી શકે છે એ યુવાઓ પણ કરી શકે છે અને યુવાઓ જે કરી શકે છે એમાં મહિલા પણ ભાગ લઈ શકે છે અને મહિલાની સાથે સાથે તેમના બાળકો પણ આ આયોજનથી વિખૂટા ન રહે તે માટે આ એક આયોજનનો જે મુખ્ય હેતુ હતો કે સમાજ એકત્રિત કરવાનો અને નારી શક્તિ જે આપણા સમાજની અંદર આપણું ઘર ચલાવી શકે છે, એ રમત ગમત ક્ષેત્રે આગળ વધી શકે છે. જે વર્લ્ડની અંદર નારી શક્તિ કઈ જગ્યાએ પહોંચી છે એનો આપ સૌ ભલી ભાંતિ જાણો છો, પણ આપણા સમાજની નારીઓ આગળ વધે એ હેતુથી આ એક આયોજન કરવામાં આવેલું.
આ ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને ટ્રોફી આપી એનાયત કરવામાં આવ્યા હતા. આ ટુર્નામેન્ટમાં સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો મોટી સંખ્યામાં હાજર રહી ખેલાડીઓનો ઉત્સાહ વધારવામાં આવ્યો હતો. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.